બાર ભણેલાઓએ નકલી વેબસાઇટો બનાવી આચર્યું વીસ કરોડનું દેશવ્યાપી કૌભાંડ, જાણો ગુજરાતમાં ક્યાં બની આ ઘટના.
સુરતના સરથાણા અને મોટા વરાછામાં સાડત્રીસ હજાર ભાડેથી ત્રણ દુકાનો લઈ બારમી ચોપડી ભણેલા ત્રણ ચીટરોએ ફેસબુક પર બોગસ વેબસાઇટની જાહેરાત મૂકી કિચનવેર અને ઘરવખરી સામાન સસ્તામાં આપવાના નામે ગ્રાહકો પાસેથી કરોડોની રકમ પડાવતા હોવાનું રેકેટ સરથાણા પોલીસે પકડી પાડ્યો છે. પોલીસે આઠ પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી ત્રણ સૂત્રધારો સહિત છ લોકોને ઝડપી પાડ્યા છે, જ્યારે એક સૂત્રધાર પિયુષ વિનુ ખૂંટ વોન્ટેડ છે. સૂત્રધાર સાગર ખૂંટ અને તેનો ભાઈ પિયુષ ખૂંટ તથા આશીષ હડિયાએ બી ટેક અને એમસીએ ભણેલા વિદ્યાર્થીઓને ત્રીસ હજારની નોકરી પર રાખી ખોટી વેબસાઇટથી છેલ્લા દોઢ વર્ષમાં ત્રીસ કરોડથી વધુની કમાણી કરી હોવાની વાત સામે આવી છે. આ ટોળકીનું કામ ફ્લિપકાર્ટ જેવી દેખાતી બોગસ વેબસાઇટ અને ક્યુઆર કોડ બનાવી ફેસબુક પર કિચનવેર અને ઘરવખરી સામાનના સસ્તા ભાવે વેચવાની જાહેરાત મૂકતા હતા. આ ઠગાઈમાં સિમકાર્ડ સહિતના ડોક્યુમેન્ટો તેમજ બેંકની કીટો આશીષ હડિયા ભાવનગર અને જૂનાગઢથી લાવતો હતો. આશીષ પાંચથી દસ હજારની લોકોને લાલચ આપી બેંકની કીટો ઉપરાંત ડોક્યુમેન્ટો તેમજ સિમકાર્ડ લઈ આવતો હતો. પોલીસને ઠગ ટોળકી પાસેથી સાતસો ઈમેલ મળ્યા છે. આથી સાતસો બેંક ખાતાનો ઉપયોગ કર્યો હોઈ શકે છે.